Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે 9:20 અને હવે હું જાઉં છું જશને મૂકવા, કેમ કે આજે છે ને બધું લેટ વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો માહી ને મયુર જતા રહ્યા છે અને નાસ્તા પાણી થઈ ગયા છે, કામમાં કચરા પોતા બાકી છે, કપડાં ધોવાઈ ગયા છે. તો હવે બીજું બધું કામ આવીને પતાવશું. પહેલાં જશને મૂકી આવીએ, ટાઈમ થઈ ગયો છે. બહુ ભારી બેગ છે અત્યારના છોકરાઓની બેગ, એટલે એટલા વધારે ચોપડા હોય છે ને. જસ નખરા તો ફર્સ્ટ હોય છે મારે જશને. હાલ હાલ હાલ, લેટ થઈ ગયા, ટાઈમ ફૂલ થઈ ગયો છે.
એ બાપા, પડ્યો.
આ જો કપડાં ધોવાઈ ગયા છે, આવીને સુકવવાના બાકી છે, તો હવે આવીને સૂકવી દઈશું.
તે શું કામ બંધ કરી દીધું?
શું કંઈ લેવાનું છે? શું? ઓહ યા, કેવી જોઈ છે?
મને
જસને ખાવી છે પેપ્સી.
Coco Pepsi.
અચ્છા, અમારી પેપ્સી લઈ લે હાલ.
જો, અહીંયા જીકે લખ્યું છે, KG KGF 2.
Caller હરખો કર થોડોક.
સરખો છે.
મેં તને રૂમાલ આપ્યો, લઈ લીધો? ઓકે, ચાલો.
Happy birthday to me.
Gate બંધ કરજે. પેપ્સી ખાઈ રહ્યો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ તો કહી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope મજા મજામાં જ હશો.
તો ગાઈઝ, સવારનું કામ પતાવીને ફ્રી થઈ ગયા છીએ અને હવે રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચલો, આજે બહાર બેસીને ગલકા કટિંગ કરવાના છે, શાક બનાવવાનું છે ગલકાનું.
તો ગલકા આપણા કટિંગ કરીને થઈ ગયા છે રેડી કુક કરવા માટે. તો ચાલો બનાવી નાખીએ શાક ને રોટલી સંભારો. મળીએ બનાવીને પછી. તો ગાઈઝ, રેડી છે આપણી બપોરની રસોઈ. રસોઈમાં છે, પહેલાં તો બતાવું છું આ સલાડ. સલાડમાં છે કોબી, ચીભડા, ટમેટા. સબ્જી છે ગલકાની. વાવ, ડિલિશિયસ, સુપર. છાશ છે, આ છે કેરીની કટકી, છાશનો મસાલો, નમક અને છે ગોળ. આમાં છે આપણી રોટલી. આ છે થાળી વાટકા, જેમાં આપણે લઈને જમશું. તો ચલો મળીએ જમીને પછી. હેલો ગાઈઝ, તો સાંજના લેટ થઈ ગયું છે આજે. જમવાનું પતી ગયું છે, ફ્રી થઈ ગયા છીએ. એકચ્યુઅલી અમે આજે જમવા માટે બહાર ગયા હતા અને બપોર પછીનો વિડીયો કંઈ શૂટ નથી કર્યો, કેમ કે બપોરના જમ્યા પછી થોડી વાર સૂઈને મારે સ્ટુડન્ટ હતી મહેંદી માટે, એ ગઈ, પછી થોડું ઘણું કામ હતું ને જશ ને મમ્મી ને પપ્પા એ લોકો બહાર ગયા છે ને હું ને માહી ને મયુર જ હતા. તો અમે પણ બહાર ગયા હતા, તો હમણાં આવ્યા છીએ. આવીને થયું કે ચાલો ગુડ નાઇટ કરી દઉં, એમ પણ લેટ થઈ ગયું છે. બહાર ગયા હતા ત્યાંનો વિડીયો કંઈ લીધો નથી. તો ચલો મળીએ કાલે નવા વ્લોગમાં, નવી સવાર સાથે, નવા દિવસ સાથે.
જય શ્રી કૃષ્ણ.
માહીબેનને સુવાની તૈયારી થઈ ગઈ છે, ઊંઘ આવી ગઈ છે, હે ને? હા, પછી ઉઠાશે નહીં, સુઈ જા હવે. હે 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 હે. ઓકે ગાઈસ, તો ચલો મળીએ કાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.